હે મમ્મી પપ્પા, આ સિટી ને આપણે એમના પિયર મોકલી તો દીધી, પણ હવે આના પછી શું કરવાનું? આગળની પ્રોસેસ શું છે એ તો કયો.
કરવાનું શું હોય? કરિયાવર લાવે અને પછી આવે, એની માને કહેવાનું.
હા મમ્મી, તમને લોકોને લાગે છે આ લગ્નમાં કરિયાવર નથી આપ્યો તો હવે આપશે?
એ બધું તો છે ને મને લાગે દેવેન ને ખબર હોય.
બોલાવો દેવલાને, બોલાવો.
દેવેન, દેવેન ક્યાં છો?
એ ક્યાંય હજી હૂતો હશે એવું મને લાગે છે.
હા પપ્પા, અહીંયા આવો ભાઈ.
આવી ગયા.
એ બે,
આ કેટલી બૂમ પાડી, સંભળાતું નથી તને?
હું અંદર હતો.
આ તો સાંભળ, આ તારી પર સ્વીટીનો ફોન આવ્યો હતો કે નહીં?
કેમ, શું થયું?
ફોન આવ્યો કે નહીં કે નહીં પેલા?
હા, એટલે નોર્મલ વાત થઈ છે.
જો હવે એક વાત કાન ખોલીને સાંભળી લે, તારી પર બીજી વાર ફોન આવે ને એને ચોખ્ખા શબ્દોમાં કહી દેજે કે તારી માં 2 લાખ રૂપિયા આપે ને કરિયાવર પેટે તો જ આ ઘરમાં પગ મૂકે, નહીં તો આ ઘરમાં એનું કોઈ સ્થાન નથી.
હું પપ્પા ગમે તે વાત કરો છો.
આ ગમે તે છે.
જો પપ્પા, તમે કહેતા હશો એ બધી વાત સાચી છે, હું તમને ખોટા નથી કહેતો, પણ એક વાત સમજો, એનું ઘર જુઓ, એની પરિસ્થિતિ જુઓ, અને પછી તમે 2 લાખ રૂપિયા માંગવાની વાત કરો.
પણ
આ 2 લાખ રૂપિયા એ કેવી રીતે, ક્યાંથી અને કેમ કરીને આપશે?
ભાઈ તું એને સમજાય કે સમજાય?
એની ઘર અને એની પરિસ્થિતિ જોઈને જ પપ્પા 2 લાખ રૂપિયા કહે છે, નકર તો 5 લાખ કહેવાના હતા.
જો આપણે પૈસા નથી જોતા, પૈસાને શું કરવા છે મારે?
બસ કર તારો બકવાસ, મારે પૈસા જોઈએ છે. આ છોકરીને ભાઈ છો, આ તારી ભાભી એના બાપના ઘરેથી કેટલું લાવી તને ખબર છે ને?
આ તો આપણે છે ને ન્યા તને પવણાવો જ નહોતો, પણ આ તને ખબર નહીં કે આ હું ભૂત વળગ્યું ને તે બસ મારે ન્યા જ લગ્ન કરવા છે. લાવી છે કઈ ફૂટી કોડી? એટલે અત્યારે છે ને 2 લાખ તો દેવા જ પડશે, કહી દેજે. ત્યાં સિવાય આપણા ઘરનું ઉમરું નહીં સડાય.
દેવેનભાઈ, તમને તો ખબર જ છે આપણા પરિવાર અને સમાજમાં કેવા રીતિ રિવાજો ચાલે છે. કરિયાવર લાવવો એ વહુ માટે બહુ જરૂરી છે કે સાસરિયાવાળાનું બે શબ્દ સાંભળવો ન પડે. આ તમને ખબર જ છે ને કે હું પરણીને આ ઘરમાં આવી ત્યારે 15 લાખ રૂપિયાનો કરિયાવર લાવી છું અને 7 લાખ રૂપિયા કેશ લાવી છું, તો એમાં નથી મામૂલી 2% રૂપિયા માંગે છે પપ્પા.
હા ભાભી, હું સમજુ છું, તમે જે કરિયાવર લાવ્યા ને એ તમારા પપ્પાની કેપેસિટી હતી, પણ અહીંયા તમને સામે દેખાય છે કે એના ઘરની પરિસ્થિતિ શું છે.
એ ભાઈ પરિસ્થિતિની વાત કરતો નહીં.
એટલે
મા બાપ છે ને, મા બાપ છોકરી આટલું પોતાના ઘરે વેચી નાખે, ઘર ખોરડા ખેતર હોય બધું વેચી નાખે છે. તો આ તારી હાહુ એની એક ને એક છોકરી છે, એ વેચી અને એને આપી દે, પછી ભલે ની બિચારી વૃદ્ધાશ્રમમાં વહી જાય, આપણે કેમ વાંધો છે?
અને જો ભાઈ, અત્યારે આપણે નજરે જેવું જોઈએ ને એવું હોતું નથી. મારા ઘણા એવા જાણીતા છે કે જે દેખાવમાં એકદમ ગરીબ લાગે, પણ જ્યારે તેમની તિજોરી ખોલે ને તો એમની પાસેથી અઢળક પૈસા નીકળે. આ આપણે બાજુમાં આ 14 નંબર વાળા ગોવિંદ કાકા કેટલા ગરીબ છે, પણ હમણાં 45 લાખ રૂપિયાની દુકાન લીધી. એટલે બધે છે ને આવું જ ચાલતું હોય છે. તું બહુ વહેમમાં નહીં રહેતો કે એમની પરિસ્થિતિ ખરાબ છે અને સારી નથી.
અને દેવેનભાઈ, તમને તમારા સાસરિયાની બહુ ચિંતા હોય તો એક રસ્તો છે મારી પાસે, જેનાથી આ 2 લાખ રૂપિયા પણ આવી જશે અને આપણા ઘરનો પ્રોબ્લેમ પણ સોલ્વ થઈ જાય અને તમને તમારી વાઈફ પણ મળી જાય. બોલો, કહું?
કયો ને?
આ લોનનું નામ તો તમે સાંભળ્યું જ છે ને, હોમ લોન, પર્સનલ લોન. પપ્પા, મળે જ છે ને લોન?
હા, કેમ નહીં?
જો આ પોતાની દીકરીનું સારું ઈચ્છતા હોય તો લોન લઈને પૈસા મોકલી આપે તો એનું ઘરે સચવાઈ જાય ને.
જો તમે લોકો સમજતા કેમ નથી? તમે એની પરિસ્થિતિ તો જોવો. અને શું પૈસા? આપણા ઘરમાં તાણ છે પૈસાની. તમે મારી જિંદગીનું તો જોતા જ નથી. તમે બસ ખાલી પૈસા પૈસા પૈસા. એની પાસેથી 2 લાખ આવી જશે તો શું ફરક પડી જશે આપણા ઘરમાં? પૈસાની કમી છે આપણા ઘરમાં? તમને હું છેલ્લી ભાષામાં કહી દઉં, કેમ કે મારી જિંદગીનો સવાલ છે. મારે છે ને પૈસા નહીં પણ સ્વીટી જોઈએ છે, બસ.
અને સ્વીટી જોઈએ છે ને મમ્મી પપ્પા, એક કામ કરો ને, આપણે એને સ્વીટીના ઘરે જ મોકલી દઈએ.
આ પપ્પા, આ મને એમ લાગે છે કે આ પોપટ આવે છે ને પાંજરે પુરાણો.
હા મમ્મી, અને આ બોલે છે ને તો એવું નથી લાગતું કે દેવેનભાઈ બોલે છે, આ સ્વીટીની જીબડી બોલે છે.
સાચી વાત છે તારી, આપણું તો ક્યાં કઈ સાંભળે જ છે.
ઘરના કામય નથી ખૂટતા.
આ ઘડિયાળમાં 4 વાગ્યા છે, પણ તમારા મોઢામાં કેમ 12 વાગ્યા છે? લટકેલું કેમ છે તમારું મોઢું?
વાગે 12 વાગે અને 22 વાગે, ઘરના બધા કામ એક હાથે કરવા પડે ને.
ના થાય મારાથી.
શાંત થા. અને તને શું પ્રોબ્લેમ છે? આ આપણે કહીએ એમ તો થાય છે હજી ઘરમાં. અને પપ્પાને છે ને આ પૈસાનો આઈડિયો મેં જ આપેલો, સમજી તું? એટલે બહુ ચિંતા નહીં કર. અને પપ્પાનું નેચર છે ને હજી એ જ રહેશે, સમજી?
હા, તમે પૈસાનો આઈડિયા તમે આપ્યો તો બહુ મોટો તોપ ફોડ્યો છે. આ તમે જે આઈડિયા આપ્યો ને એ જ ખોટો આપ્યો છે. અત્યારે તો મારું માન છે આ ઘરમાં, કારણ કે એ કરિયાવર કે પૈસા લઈને નહોતી આવી. પણ હવે જો એ પૈસા લઈને આવશે ને આ ઘરમાં તો મારું માન ઘટી જશે. એ વસ્તુ તમને સમજાતી નથી?
અરે એટલે તો મેં તને અગાઉથી કીધું કે પૈસા લઈને આવશે ને તો એ પપ્પાનું નેચર એવું જ રહેવાનું છે.
ના રે, કારણ કે જે ઘરમાં પૈસા લઈને આવ્યા હોય ને એનું જ માન વધારે હોય. અને તમે જોજો, કદાચ એ પૈસા લઈને આ ઘરમાં આવશે ને તો મારું માન તો ઘટી જ જવાનું છે.
અરે જાનુ, અરે શા માટે નારાજ થાય છે? મારી વાત સાંભળ, હું તને બીજી એક વાત કહું કે આ છે ને પપ્પાને પૈસાનો આઈડિયો મેં આપ્યો હતો, પણ પપ્પાએ 2 લાખ રૂપિયા શા માટે માગ્યા ખબર તને? લાવી લાવીને 2 લાખ રૂપિયામાં લાવશે, બરાબર? અને તું તો કેટલા લાવી છો, એટલે માન તો તારું જેવું પેલા હતું ને એવું જ રહેશે, બરાબર?
તેલ લેવા ગયા તમારા 2 લાખ રૂપિયાને માન. આ ઘરમાં કામ તો બધું મારે જ કરવું પડશે ને. આ 2 લાખ રૂપિયા લઈને ઘરે આવશે અને પાછો રોબ જતાવશે કે અડધું કામ ભાભી તમે કરાવવા લાગજો. એટલે મારે તો કરાવવું જ પડશે ને. અત્યારે તો બધું કામ મારા માથે આવ્યું છે.
અરે પણ પેલા તું કરતી જ હતી ને.
પહેલા કરતી હતી અને અત્યારે કરવું પડે છે ને, એમાં જમીન અને આસમાનનો ફરક છે.
હાલે ઠંડુ પાણી પી અને શાંત થા, એ બધું સોલ્યુશન આવી જશે.
2 લાખ રૂપિયા, 2 લાખ રૂપિયા ઘરમાં લઈને આવશે. મારે ત્યાં સુધી ઢસડા ઢસવાના ને, જ્યાં સુધી એના બાપને 2 લાખ રૂપિયાની કેપેસિટી નહીં થાય ત્યાં સુધી એ આ ઘરમાં નહીં આવે. ત્યાં સુધી આ ઘરના બધા જ કામ મારે કરવા પડશે. નહીં હું હેરાન થાવ એવું તો તમે લોકો ઈચ્છો છો નહીં? હા, તમારા મમ્મી, તમારા પપ્પા અને હા તમારો આ નાનકો, તમારો ભાઈ, એના પણ ઢસડા મારે ઢસડવાના. લગ્ન કર્યા હોવા છતાં પણ બધા જ કામ મારા માથે. આ તો મને એવું હતું કે મારી દેરાણી ઘરમાં આવશે અને મને કામમાંથી નિરાત મળશે. ફોર the example, હું આ ઘરમાં પરણીને આવી તો તમારા મમ્મીને આરામ મળ્યો. હું પણ એવું ઈચ્છું ને કે મારી દેરાણી મારા ઘરમાં આવે અને મને આરામ મળે, પણ નહીં.
મળશે, તને આરામ મળશે. પેલા પાણી પી, અને ન પીવું હોય ને તો લાય મારી પાસે,
ટીચો પણ
થઈ જાય એ બધું. તું ઉપાધિ કરમાં.
આ તમે જે 2 લાખ રૂપિયાનો આઈડિયા પપ્પાને આપ્યો ને એ સાવ ખોટો આપ્યો છે. અને તમે છે ને હવે મારી મગજની નસ નાખે છો. જાઓ અહીંયાથી, મને કામ કરવા દ્યો. આવી જાય છે, ન હોય ત્યાંથી.
દેવેનને ફોન તો કરું.
હા સ્વીટી,
હા દેવ, દેવ, કેમ છો તમે?
હા સારું છે મને. તું કેમ છે
હવે તમને યાદ આવી મારી? હવે પૂછવાનું મન થયું કે હું કેમ છું કેમ નહીં? આટલા દિવસ થયા, તમે મને એક વખત ફોન ન કર્યો. મારી યાદ જ નથી આવતી કે હવે મારી જરૂર નથી.
સ્વીટી? જો સાંભળ સ્વીટી, તને શું લાગે છે કે હું તને યાદ નહીં કરતો હોઉં એમ? પણ જો મને છે ને તને ફોન કરતા સંકોચ થતો હતો,
કેમ?
કેમ કે તને મારા ઘરે પાછા લાવવા માટે મારા પપ્પાએ તમારી પાસે 2 લાખ રૂપિયા મગાવ્યા છે. જો તમે 2 લાખ રૂપિયા આપશો ને તો જ હું તને મારા ઘરે પાછી લાવી શકીશ.
શું
હા
2 લાખ? દેવ, દેવ, હવે થોડીક શરમ આવી જોઈએ હો. તમને લોકોને બધી ખબર છે કે અમારી પરિસ્થિતિ કેવી છે. અમે લોકો 2 લાખ શું 50,000 કાઢી શકીએ એમ નથી. એમ છતાં તારા પપ્પા આવું બોલ્યા અને તે કાંઈ ન કીધું.
જો સ્વીટી, હું બધું સમજુ છું, મને બધી ખબર પડે છે તમારી પરિસ્થિતિ, પણ મારા પપ્પાને હું કંઈ કહી શકું એમ નથી. મને ખબર છે કે જો હું મારા પપ્પાની સામે કંઈ બોલીશ ને તો વાત વધારે બગડી જશે, એને એટલે જ એની જીત સામે હું કંઈ બીજું વધારે તો નથી બોલ્યો, પણ હા મેં એને એ જરૂર કીધું કે અત્યારે પૈસા કરતાં મહત્વની છે તમારા દીકરાની જિંદગી અને એના માટે એની સ્વીટી. પણ મારા પપ્પા એકના બે થાય એમ છે નહીં. એટલે સ્વીટી જો સાંભળ, હું તને જે કહું ને એ પ્રમાણે તારે કરવાનું છે.
શું કરવાનું છે? તમારી પાસે આવવા માટે તો હું ગમે તે કરવા તૈયાર છું, પણ રૂપિયાથી હું પહોંચી વળું એમ નથી.
હા હા સ્વીટી, શાંતિ રાખ. જો સૌથી પહેલા તો હું જે તને વાત કરવાનો છું ને એ વાત કોઈને ખબર ના પડવી જોઈએ, એ ફક્ત તને અને મને જ, તારા મમ્મીને પણ નહીં.
હા, મમ્મી નહીં? નહીં,
નહીં.
ઓકે, કયો તો ખરા.
ખાસ ધ્યાન રાખજે સ્વીટી, આ વાત કોઈને ખબર ના પડવી જોઈએ.
દેવ,
કેમ કે જો તું 2 લાખ રૂપિયા એકવાર આપીશ ને તારા ઘરેથી, તો પણ મારા પપ્પા ક્યારેય નથી માનવાના. એ આવીને આવી રીતે પૈસા મગાવતા જ રહેશે, એનું આ બધું શરૂ જ રહેશે. એટલે મેં તને જે વાત કીધી ને એ ખાસ ધ્યાન રાખીને કોઈને ના કરતી, અને મેં જે કીધું એ પ્રમાણે કરજે, ઠીક છે?
આઈ પ્રોમિસ, આ વાત હું કોઈને નહીં કરું. પણ દેવ, સાચે આજે તમારી સાથે વાત કરીને છે ને મને હળવાશ થઈ ગયો. મારું મન આટલું છે ને વિચલિત હતું ને કે મને શું કરવું કઈ ખબર નહોતી પડતી, પણ એટલીસ્ટ એટલી તો ખબર પડી કે મારો દેવ મારી સાથે છે.
બસ. હા સ્વીટી, હું તારી સાથે જ છું ઓલવેઝ. અને બસ હવે થોડા દિવસોમાં હું તને ઘરે પાછી લઈ આવીશ.
સારું, હવે હું ફોન મૂકું, નહીં તાર મમ્મી આવશે ને તો કેટલાય સવાલ કરશે.
હા
ધ્યાન રાખજો તમારું.
હા, take care, By.
bye.
શું થયું બેટા? શું થયું?
મમ્મી, મેં દેવેનને ફોન કર્યો હતો. મમ્મી, તમને ખબર છે એ લોકોએ નવી માંગ કરી છે. એ લોકોએ કીધું છે કે એ લોકોને 2 લાખ રૂપિયા જોઈએ છે. જો 2 લાખ રૂપિયા આપણે એમને આપીશું તો એ ફરીથી મને ઘરમાં અપનાવશે.
2 લાખ રૂપિયાની માંગણી કરી જ કઈ રીતે? એ લોકોને પૂરેપૂરી ખબર છે કે આપણી પરિસ્થિતિ શું છે, છતાં 2 લાખ રૂપિયાની માંગણી કરી છે.
હા મમ્મી, એ લોકોએ 2 લાખની માંગણી કરી છે, કેમ કે એ લોકોમાં જરાય માણસાઈ નથી. એ લોકો ખાલી એમનો સ્વાર્થ જોવે છે. આપણી પરિસ્થિતિ ગમે એટલી નબળી કેમ ના હોય, એ લોકોને શું મતલબ છે? એને તો ખાલી પૈસા જ દેખાય છે. પૈસા દ્યો અને છોકરી પાછી ઘરમાં બોલાવી લ્યો, બસ આ બધી વસ્તુ છે.
કઈ નહીં દીકરા, અમારી પાસે સોનાની ચેન અને બંગડીઓ છે, હું એ વેચીને તારા સાસરિયામાં રૂપિયા દઈ દઈશ, પછી તું નિરાંતે તારા ઘરમાં રહી શકશે મારા બેટા.
નહીં મમ્મી, આ વસ્તુ તમારી સાવ ખોટી છે. આ તમે એક વખત બંગડી વેચશો, ચેઇન વેચીને પૈસા દેશો એટલે એ લોકોની ગરજ વધતી જશે. એ લોકોને એમ થશે કે આ અમે જેમ કહીએ એમ કરવા માટે તૈયાર છે, અને આ એક વખતનું નથી કે આ વખતે 2 લાખ રૂપિયા દીધા અને એમની માંગો પૂરી થઈ ગઈ. નહીં, મને ખબર છે એનો સ્વભાવ. એ લોકોનું આવો આ જીવન ચાલતું રહેશે. કાંઈક ને કાંઈક ખોટે ખોટી માંગ કરીને આપણે ગરીબ છીએ એ વાતનો ફાયદો ઉઠાવીને આપણને હેરાન કરતા રહેશે.
તારી વાત સાચી છે દીકરા, પણ તારી ખુશીઓ માટે આ બંગડી અને ચેનનું કોઈ મોલ નથી બેટા. આગળ જતા પણ રહે, પણ જો તારા જીવનમાં સુખ શાંતિ આવતી હોય તો આને વેચવાનો પણ ફાયદો જ છે દીકરા.
સમજુ છું, તમારી દરેક વાત સમજુ છું. એક માં તરીકે તમે બંગડીને ચેન છો, બીજું ગમે એટલું સોનું હોત ને તો એ મારી ખુશી માટે થઈને વેચી દે. પણ સવાલ વેચવાનો નથી, સવાલ એ છે કે જ્યારે એ લોકોને આપણી પરિસ્થિતિ ખબર છે એમ છતાં એ લોકો આટલા નિર્દય કઈ રીતે બની શકે? આજે તમારી પાસે સોનું વેચાવ્યું છે, કાલ સવારે આ મકાન વેચાવી દેશે તો શું કરવાનું? જે લાલચી લોકો હોય છે ને એ લાલચી જ રહે છે.
પણ બેટા, આના સિવાય આપણી પાસે બીજો શું રસ્તો છે?
મમ્મી, આટલી ચિંતા ના કરો. હા, મારે દેવેન સાથે વાત થઈ અને એક વાતની તો ખુશી થઈ કે આ બધી વસ્તુમાં દેવેન મારી સાથે છે. એણે મને કીધું છે કે એ પૂરેપૂરી રીતે મારો સાથ દેશે, એટલે ગમે તે થાય આપણે એ લોકો સામે ઝૂકવાનું તો નથી જ, અને પૈસા તો દેવાના થતા જ નથી.
સારું દીકરા.